નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સત્યાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ પંદરસો ને ત્રીસ કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ સોયાબીનનો ભાવ આઠસો ને બાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો, કાંકરી કસ્તર વગરનું એકદમ ચોખ્ખું સોયાબીન. આઠસો ને બાર રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણીસ રૂપિયા થયો ભાઈ, નવું એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું, કાંકરી કસ્તર વગરનું ભાઈ, આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી, સુપર ક્વોલિટી સોયાબીન ભાઈ, આઠસો ઓગણીસ ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને પંદર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું ભાઈ, એકદમ ચોખ્ખું સોયાબીન, નવું, કાંકરી કસ્તર વગરનું ભાઈ, આઠસો ને પંદર રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં જોવો ભાઈ, આવું હે ભાઈ, સારું એમ તો. આઠસો ને ચાર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો ભાઈ, આઠસો ચાર ભાવ. આ સોયાબીનનો ભાવ સાતસો ને છોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને હવાવાળું હોય ભાઈ, માઇનોર, સાતસો ને છોતેર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી, સાતસો છોતેર ભાવ. આ આ સોયાબીનનો ભાવ સાતસો ને પંચાણું થયો ભાઈ ભાવ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, સાતસો ને પંચાણું ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. ભાઈ આ સોયાબીનનો ભાવ સાતસો ને ચોર્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ સોયાબીન, સાતસો ને ચોર્યાસી ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી, સાતસો ચોર્યાસી ભાવ. આ સોયાબીનનો ભાવ સાતસો ને સત્તાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ફાઇટવાળું હોય ભાઈ સોયાબીન, ક્યાંક ક્યાંક જોઈ લો, સાતસો ને સત્તાણું રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી, સાતસો સત્તાણું ભાવ, જોવો ક્વોલિટી ભાઈ. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને ચૌદ રૂપિયા થયો. નવું એ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, આઠસો ને ચૌદ ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને તોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ, કાંકરી એક એક એક, સાતસો ને તોતેર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ સાતસો ને અઠ્ઠાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ, સાતસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી, સાતસો અઠ્ઠાણું ભાવ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને છ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને કાંકરી કસ્તર વગરનું હોય ભાઈ, સારું હોય ક્વોલિટીમાં, જોઈ લો. આઠસો ને છ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો ભાઈ. જો ક્વોલિટી.
નોખું કરી નાખજો જરાક પગ મારી.